પ્રગટ જયંતિ પ્રગટ ગોસાઈ રાંદલના દડવા.
દડવાની દાતાર. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? હું છું જિગ્નેશ પાઠક, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જવાનું છે માતાજીના મંદિરે દર્શન કરવા માટે. રાંદલ માના મંદિરે જવાનું છે દર્શન કરવા માટે, જે અમરેલીથી 40 કિલોમીટરના અંતરે આવેલું છે. તો આપણે કાર લઈને આપણે જવાનું છે અને અચાનક પ્લાન બની ગયો હતો તો ફટાફટ નીકળીએ ને ચાલો ત્યાં જઈને તમને મંદિરના દર્શન કરાવું. ને માતાજીના સ્વયંભૂ પ્રગટ થયા છે તો આપણે ત્યાં પણ જઈને દર્શન કરીએ માતાજીના અને એનો ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કરીએ. ચાલો તો આપણે જઈએ હવે. આજે અમે શૈલેષભાઈ બે જઈ રહ્યા છીએ રાંદલના દડવા. અચાનક જવાનો પ્લાન બની ગયો છે અને જઈ રહ્યા છીએ રાંદલના દડવા માતાજીના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ અને તમને માતાજીના દર્શન કરાવું. ચાલો તો હવે આપણે આગળ જઈએ. હવે અમરેલીથી 37 કિલોમીટરના અંતરે આવેલું છે. ખૂબ જ પવિત્ર સ્થળ છે માતાજીનું. દૂર દૂરથી ભક્તો આવે છે માતાજીના દર્શન કરવા માટે ને માતાજી બધાની મનોકામના પૂરી કરે છે. તો આપણે પણ જઈએ પૂરા ભાવ સાથે માતાજીના દર્શન કરવા માટે ને આપણી જે કંઈ ઈચ્છા હોય માતાજી બધાની પૂરી કરે. ને કોમેન્ટમાં જય રાંદલમાં લખી નાખજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, તો આપણે નીકળી ગયા. આપણી કાર લઈને આપણે જઈ રહ્યા છીએ. અમરેલીથી આકડિયા, ત્યાંથી લુણીધાર, ત્યાંથી દેવગામ, પછી સીધું આવશે રાંદલના દડવા. આ અમરેલીથી 37 કિલોમીટરના અંતરે આવેલું છે ને ગોંડલથી 40 જેવો અંતરે આવેલું, 40 કિલોમીટર થાય છે. તમે ગોંડલથી આવો મિત્રો તો પણ તમે આવી શકો છો. વાસાવડની બાજુમાં જ આવેલું છે, એ પણ 40 કિલોમીટર અંતરે આવેલું છે માતાજીનું મંદિર. ને આ મંદિર આખો દિવસ ખુલ્લું હોય છે. આજે છે મિત્રો અષાઢી બીજ ને દૂર દૂરથી ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે અને અમે પણ આજે જઈએ દર્શન કરવા માટે. આપણે ગમે ત્યાં જઈએ રસ્તામાં આપણે ગાય, બકરી, ઘેટા, ભેંસ મળી જ જાય. રસ્તામાં ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો હતો. અહીં મળશે તમને માતાજીની ચુંદડી, શ્રીફળ, અગરબત્તી, બધી વસ્તુ અહીં મળી જશે. માર્કેટ છે. ચાલો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ રાંદલ માતાજીના મંદિરે દડવા ગામ.
આ છે માતાજીનું મંદિર, પ્રાગટ્ય સ્થાન રવિ રાંદલ માતાજી. નમસ્તે મિત્રો, આજે હું આવી ગયો છું રાંદલ માતાજીના મંદિરે, જે દડવા ગામની અંદર આવેલું છે. તો આપણે બાપુ સાથે વાત કરશું અને તેનો ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કરશું. ચાલો તો આપણે પહોંચી ગયા છીએ. બાપુ, આ કેટલા વર્ષ જૂનું મંદિર હશે?
આ 17મી 18મી પેઢી અમારી પૂજા કરે છે અને બહુ જૂનો ઇતિહાસ છે માતાજીનો, પુરાણોક મંદિર છે માનું.
હા, હા
મારું નામ મહંત શ્રી અરવિંદ પ્રગટ જયંતિ પ્રગટ ગોસાઈ, રાંદલના દડવા.
હા.
અહીંયા માતાજીના લોટા, ગોયણી તથા નવસંધિ યજ્ઞ એવો બધા માતાજીના કાર્ય થાય છે. બધા
માતાજીએ કેવા પરચા પૂરેલા?
માતાજીએ ઘણા પરસા પૂરેલા છે. સંતાન ન હોય એને માતાજીએ સંતાન આપ્યા છે, આંધળાને આંખો આપી છે, કોઢિયાને કાયા માતાજીએ કંસંવરણી કરી છે.
હા
ઘણા બધા કામ માતાજી કર્યા છે અને હજી કરે છે. 70-70 વર્ષે માતાજીએ દીકરા દીધા છે.
હા હા. ને માતાજીનું પ્રાગટ્ય કેટલાક વર્ષ જૂનું આમ કહી શકાય તો?
ઓમ ઘણાય વર્ષ થા. મારી અત્યારે 40-45 વર્ષની ઉંમર છે.
હા,
માતાજી ઘણા વર્ષો થશે. બહુ જૂનો ઇતિહાસ છે માતાજી.
બરાબર. પરદાદા વખતનું તમારે એમને એમ ચાલ્યું જ આવે છે.
હા, પરદાદા દાદા પરદાદા વખતનું છે.
બાપુ, આ રથ શેનો હોય છે?
માતાજીનો રથ છે રાંદલમાં.
રાંદલમાંનો. આપણે બાપુ સાથે મિત્રો વાત કરીને ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કર્યો. ચાલો તમને મંદિર બતાવીશ ને અહીંયા સાઈડમાં ઇતિહાસ લખેલો છે તે પણ તમને બતાવીશ ને તમે ઝૂમ કરીને વાંચી લેજો. ચાલો તો આગળ વિડીયોમાં મળીએ.
રાંદલ માતા વિશ્વકર્માના પુત્રી છે. વિશ્વકર્માએ પોતાની પુત્રીના રાંદલના લગ્ન સૂર્યદેવ સાથે કર્યા હતા. તેમને બે પુત્રો થયા અને યમ અને યમુના.
સૂર્યદેવે માતા રાંદલને કામ સોંપ્યું હતું કે તમે અધર્મના જનારા લોકોને ધર્મ પર રસ્તા પર લાવો અને તેને સાચા માર્ગ બતાવો. જય રાંદલ માતા. મિત્રો, આ માતાજીનો ઇતિહાસ અહીં લખેલો છે, તમે પોઝ કરીને વાંચી શકો છો.
અહીં રાત્રે રોકાવાની સગવડતા છે અને બપોરે રાતને જમવાની પણ સગવડતા છે. તમે ફ્રીમાં અહીં રોકાઈ શકો છો, કોઈ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી.
પ્રસાદનો સમય આ રીતે છે, બપોરે 12 થી 2 અને સાંજે 8 વાગે. આ ભોજનાલય છે મોટી બધી, એક સાથે બહુ જાજા માણસો જમી શકે છે.
અત્યારે વાગ્યા છે બપોરના 12:15, તો આપણે પ્રસાદ લઈ લઈએ પહેલાં.
અત્યારે અમે પહોંચી ગયા છીએ પ્રસાદ લેવા માટે, લાઈનમાં ઊભા છે. જોવો શું છે પ્રસાદમાં: બુંદી, ગાંઠિયા અને લાપસી ને ખીર, રોટલી, બટેટાનું શાક.
અત્યારે બેસી ગયા છે પ્રસાદ લેવા માટે. થોડી વાર હું પ્રસાદ લઈને આગળ નીકળીએ પછી તમને. આ બાજુ છે ભોજનાલય અને અહીંયા છે ડીશ મૂકવાનો વિભાગ. અહીંયા પાણી પીવું હોય તો અહીંયા પાણીની સગવડતા વોટર કુલર મૂકેલા છે. ઠંડુ તમને પાણી મળતું રહે. જો આવી રીતે નળ ચાલુ હોય ને મિત્રો, તો તમારે બંધ કરી દેવાનો નળ, જેથી કરી પાણીનો ખોટો બગાડ ન થાય. દડવાની દાતાર. આ શ્રીફળ વધેરોનું અહીંયા છે. રાંદલિયા હનુમાનજી. આ બાજુ મિત્રો એક સમાધિ સ્થાન છે, ત્યાં જવાની મનાઈ છે. આ મહાદેવનું, માતાજીનું, બધાનું એક સાથે મંદિર આવેલા છે, બધા નાના મોટા.
આપણે હવે અહીંથી કઈ બધા આમ.
માતાજીના ખૂબ જ સરસ મજાના દર્શન થઈ ગયા છે, પ્રસાદ પણ લેવાઈ ગયો છે. હવે અમે જઈ રહ્યા છીએ ઘર તરફ. વળતો અમે રસ્તો પકડ્યો છે ચિત્તલ થઈને અમે જવાના. થોડું ચિત્તલમાં કામ હતું તો ચિત્તલ થઈને અમે અમરેલી તરફ જઈ રહ્યા છીએ. ચાલો આગળ મળીએ, ઘરે જઈને તમને બતાવું. ચાલો બીજું વધારે. રાંદલના દડવાથી આવીને સીધો પહોંચી ગયો છું અગાસીમાં. દર વખતે તમને મિત્રો મારું ઘર ને રૂમ ને એવું જ જોયું છે. આજે તમને હું મારી અગાસી બતાવીશ ને ત્યાંનું લોકેશન કેટલું સુંદર છે તે પણ તમને બતાવીશ. તો સામે છે ફાર્મ હાઉસ, મોટા મોટા ખેતરો છે, ત્યાં અમે રહીએ છીએ. આ અમારી સોસાયટી છે, એ અમારી સોસાયટી છે ને ત્યાં હું અત્યારે અગાસીમાં આવી ગયો છું અને કેટલો સુંદર નજારો છે ને ખૂબ જ સરસ પવન આવી રહ્યો છે ને ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે, તેનો આનંદ ઉઠાવું છું. જ્યારે હોય ત્યારે મારે લેટ થઈ જાય છે ઘરે આવવામાં, તો આવો આનંદ નથી લઈ શકતો. તો આજે વહેલો ઘરે આવી ગયો છું, તો આનંદ લેતા લેતા આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ. તમને મારો વિડીયો મિત્રો કેવો લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા તમે નવા નવા વિડીયો મારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આવજો મિત્રો, thank you.